પાક ધિરાણની જે લોન છે એના માફી માટે થઈ અને સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો બહાર આવશે.
એ વાવેતર કરવાના પૈસા ખેડૂત પાસે એક રૂપિયો પણ અત્યારે હાલ ઘરે નથી.
આવું નુકસાન ક્યારેય જોયું નથી એવું નિવેદન ખેડૂતોએ આપ્યું. સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ખેડૂત આગેવાનોની એક મોટી બેઠક મળી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનીના સહાય પેકેજને લઈને દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત બાદ ગત મોડી રાત્રે જ surendranagar જિલ્લાના મૂળી તાલુકાની અંદર ખેડૂત આગેવાનોની એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા સહાય જાહેર થતાની સાથે જ સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ખેડૂત આગેવાનોની એક મોટી બેઠક મળી હતી. સરકારે સહાય પેકેજની જાહેરાત કરતાની સાથે જ મોડી રાત્રે આ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ખેડૂતોને એક હેક્ટર દીઠ બાવીસ હજાર સહાય ખૂબ ઓછી હોવાની ચર્ચાઓ એ ખેડૂતોએ કરી છે. છેલ્લા વીસ વર્ષમાં આવું નુકસાન ક્યારેય થયું નથી, આવું નુકસાન ક્યારેય જોયું નથી એવું નિવેદન ખેડૂતોએ આપ્યું. સાથે જ કેટલાક ખેડૂતોએ એવું પણ કહ્યું કે હવે તો શિયાળુ પાક લેવા માટે પણ કોઈ સગવડ નથી. સરકાર પાસે ખેડૂતોને આશા હતી કે ખેડૂતોના દેવા માફ થશે, પરંતુ રાજ્ય સરકારે હવે પૂરેપૂરી નુકસાની હોવાથી યોગ્ય સહાય જાહેર કરવા માટેની હવે ફરીવાર ચર્ચાની માંગ ઉઠી છે. અને આ જ ચર્ચાની માંગ ઉઠતાની સાથે જ સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ખેડૂતોએ મોડી રાત્રે એક બેઠક બોલાવી હતી. આપને જણાવી દઈએ, રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડની સહાય જાહેર કરતાની સાથે જ પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની જાહેરાત કરી છે અને જેમાં બે હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. બે હેક્ટરની મર્યાદા એ જાહેર કરતાની સાથે જ કેટલાક ખેડૂતો એ વિરોધ નોંધાવ્યો છે કે જો કે મોડી રાત્રે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાની અંદર મળેલી આ બેઠકમાં કેટલાક ખેડૂતોએ એવું નિવેદન પણ આપ્યું છે કે તેમને એવી આશા હતી રાજ્ય સરકાર પાસેથી કે સરકારે તેમના દેવા માફ કરશે, પરંતુ હવે ખેડૂતોને પૂરેપૂરી નુકસાની હોવાના કારણે સરકારે ફેર વિચારણા કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરવામાં આવી રહી છે. જો કે પ્રતિ હેક્ટર બાવીસ હજારની બે હેક્ટરની મર્યાદા એટલે કે બે હેક્ટરે ચુમ્માલીસ હજાર રૂપિયા સહાય પેકેજ જાહેર કરી છે, જ્યારે એક વીઘે એ પાંત્રીસોની આસપાસ રકમ થતાની સાથે જ ખેડૂતોનું નિવેદન છે કે એક વીઘામાં મગફળી એ વાવવા માટે, કપાસ એ વાવવા માટેનું જે બિયારણ છે તેની જ કિંમત એ માત્ર પાંત્રીસોની આસપાસ થતી હોવાનું નિવેદનો પણ ખેડૂતો દ્વારા આપવામાં આવી રહ્યા છે. આ તમામની વચ્ચે સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં મોડી રાત્રે મળેલી બેઠકમાં ખેડૂતોએ શું કહી કહ્યું સાંભળો.
આ ગુજરાત સરકારની જાહેરાતની રાહે આખું ગુજરાત બેઠું હતું કે સરકાર કેવડી મોટી જાહેરાત કરશે. આ પચીસ વર્ષથી પહેલી વખત આવો વરસાદ આવ્યો છે આ બધા ખેડૂતોની માંગણી એવી હતી કે આ આપણી સીસી લોન માફ થશે. હવે બાવીસ હજાર રૂપિયા હેક્ટર તો હેક્ટર બાવીસ હજાર રૂપિયા તો ગઈ સાલે આપ્યા જ હતા, અમારે નહોતા આપ્યા, પણ વઢવાણ લીંબડી એમાં બધે તો આપ્યા જ હતા, કોઈ નવીનતા છે નહીં. પણ આ તો કેદુના ઘુમરે ચડ્યા હતા, આપણે એમ હતું કે આ તો કંઈક કરવાના છે. પછી ઓલા આકોની રજાની વાતે હતા કે શું ફરમાવે. હવે આ એક એને પ્રવચન વાંચીને કરે છે, એમાં આ નિર્ણય શું આ ખેડૂત તરફી લેશે? અમારી માંગણી એવી હતી કે ખેડૂતોની સીસી માફ થાય એ માટે આ ખેડૂત બધા લડશે. અને આ બાવીસ હજારે ખેડૂતોને વાવેતર પણ નથી થવાના. ટેકાના ભાવે વાત કરે છે, ટેકાના ભાવે કપા તો લેવાનો ચાલુ જ નથી કર્યો. કપા તમે બધા ભેળાવા માંડ્યા, પૂરું કરી દીધું બધું.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને કૃષિમંત્રી દ્વારા જે અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે દસ હજાર કરોડનું ખેડૂતોને પેકેજ જાહેર કરવામાં આવે છે, સામે પિસ્તાળીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. એમના મંત્રીઓ, એમના ધારાસભ્યો, મુખ્યમંત્રી પોતે આ જાત નિરીક્ષણ કરી ગયા છે અને ખેડૂતોને કેવડી મોટી નુકસાની છે તે તેમને પણ નરી આંખે જોયું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોની એક જ માંગ હતી કે ત્રીસ વર્ષમાંથી પાક ધિરાણ લોન તમે માફ કરો, કે ત્રીસ વર્ષમાં ખેડૂતોને જે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હતી એને પણ ગુજરાત સરકારે બાદ કરી છે. સામે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એનો પણ અમલ કરવામાં નથી આવ્યો. એટલે ગુજરાતના ખેડૂતોને રામ ભરોસે વીમા કવચથી મૂકી દેવામાં આવેલા. ત્યારે અત્યારે ત્રીસ વર્ષમાં પહેલી વખત આ મોટામાં મોટા માવઠાનો માર જે ખેડૂતોને આવ્યો છે અને એમાં જે નુકસાની થઈ છે એ હોય સો ટકા નુકસાની થઈ છે. અત્યારે તમે જે સર્વે કર્યું છે એ તેત્રીસ ટકા લેખે તમે સર્વે કર્યું છે અને આ સર્વેના આંકડા તમે મૂકી અને અત્યારે જે દસ હજાર કરોડની જાહેરાત થઈ એમાં અમે જોતા અમારા અનુભવ પ્રમાણે તમે હેક્ટરે બાવીસ હજાર એટલે બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયા ચૂકવવા માટેની જે તમે આ આ દસ હજાર કરોડમાંથી થઈ શકે, તો અમારી બાબત એ છે કે તમારા ચુમ્માલીસ હજાર રૂપિયા અમારે જોતા પણ નથી, એક રૂપિયો પણ નથી જોતો. આ પેકેજના પડીકા તમે તમારી પાસે રાખો. અમારે જે અમારી જે બાબત છે પાક ધિરાણ લોન જે સીસી લોન ખેડૂતોની છે ત્રણ લાખની મર્યાદામાં આ લોન રહે એ લોન તમે માફ કરી દો અને માફ કરો તો જ ખેડૂત ઊભો થઈ શકે એવું છે, ને ઊભો થઈ શકે એવું નથી. રવિ પાકની વાવણી કરવાની છે, હજી પૈસાની જરૂર છે. અને અત્યારે જે છેલ્લા પાંચ દિવસથી તમે ગાંધીનગરમાં મિટિંગો ઉપર મિટિંગો કરતા હતા, આજ આજ મોટા પેકેજની જાહેરાત થશે અને કાલ મોટા પેકેજની જાહેરાત થશે અને દસ હજાર કરોડની જે આ જાહેરાત કરી અને ખેડૂતોને તમે જે ગુમરાહ કરી રહ્યા છો અને આ ખેડૂતો રહ્યા તમારા આ સહાયના પેકેજના પડીકામાં ગુમરાહ થશે નહીં અને આવનાર સમયમાં પાક ધિરાણ યોજ પાક ધિરાણની જે લોન છે એના માફી માટે થઈ અને સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો બહાર આવશે અને તમારે હજી પણ તમારો જે નિર્ણય છે એ નિર્ણયને બદલવો પડશે અને પાક ધિરાણ લોન માફ કરવી પડશે.
એટલે ખેડૂતો જે આવનાર સમયમાં હજી પણ જે આ ખેડૂતોના આંદોલન થાય છે એથી મોટી મોટા ઓલામાં આંદોલન થશે અને સરકારને બેકફૂટ ઉપર આવવું પડશે.
હું આ સરકારને એક વિનંતી કરવા માગું છું કે ચાર પાંચ દિવસથી ખેડૂતો તમારી રાહે હતા કે આજ જાહેરાત કરે, કાલ જાહેરાત કરે, અને સૌથી મોટું રાહત પેકેજ જાહેરાત કરવાના હતા, તેની રાહમાં ચાર પાંચ દિવસથી અમે રાહ જોતા હતા. તો આજે એમને જાહેરાત કરી દસ હજાર કરોડની, જે બિલકુલ યોગ્ય ખેડૂતો માટે નથી. આ વર્ષે જે વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ, એના કારણે જે નુકસાન થયું છે, જે વીસ વર્ષની અંદર આવું નુકસાન કોઈ દિવસ નથી થયું. અને બાવીસ બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપવાનું જે નક્કી કર્યું છે ને એ બે હેક્ટરની મર્યાદામાં, એ બિલકુલ યોગ્ય નથી. બાવીસ હજારે ખેડૂતોનું નુકસાનનું એક પચીસ ટકા પણ એટલું વળતર નથી. બાવીસ હજાર કરતાં વધારે નુકસાન થયું છે અને હવે નવેસર બીજું આગોતરું વાવેતર કરવાનું છે. એ વાવેતર કરવાના પૈસા ખેડૂત પાસે એક રૂપિયો પણ અત્યારે હાલ ઘરે નથી. અને હવે શું વાવેતર કરવું? વાવેતર કરવા માટે કોઈ સગવડતા ખેડૂતો પાસે અત્યારે હાલમાં છે નહીં. ખેડૂતો ચાર પાંચ દિવસથી સરકાર સામે રાહ જોઈને બેઠા હતા કે કોઈ નવી જાહેરાત કરશે, પાક ધિરાણ માફ કરશે. અને ખેડૂતોની એક જ માંગ છે કે અમારું પાક ધિરાણ માફ કરો તો જ હા, નહીતર ના. જો આવી આ આ એક પ્રકારની ચોકલેટ આપી છે, ખેડૂતોને ગુમરાહ કર્યા છે. અમારી ખેડૂતોની એક જ માંગ છે, પાક ધિરાણ માફ કરો, કારણ કે આ વીસ વર્ષથી આવું નુકસાન કોઈ દિવસ થયું નથી. આ વીસ વર્ષની અંદર આ વર્ષે જે નુકસાન છે ને ખેડૂતો માટે સૌથી વધારે નુકસાન છે. ખેડૂતોને શિયાળુ વાવેતર કરવા માટે પણ અત્યારે હાલ તકલીફ પડે એવું છે અને આ રાહતથી કોઈ ફાયદો નથી. ખેડૂતોને શિયાળુ વાવેતરમાં પચાસ ટકા ઉપર આખા ગુજરાતમાં થઈને ઘટાડો આવશે એવું લાગે મને.